સુરેન્દ્રનગર સમાજ સેવક શ્રી રશ્મિનભાઈ જે ગોહિલના સુપુત્ર મનન ગોહિલનું સત્યાવીસ વર્ષની ઉંમરે રવિવારની રાત્રે હાર્ટ એટેકથી દુઃખદ અવસાન થયેલ છે અને સોમવારે સવારે અગ્નિ સંસ્કાર આપેલ હતા. મનન ગોહિલ પોતે એક સિવિલ એન્જિનિયર હતા. તેમજ મનન ગોહિલનું ગુજરાત લેવલે વોલીબોલ, શૂટિંગ રમત જગતમાં નેટી તરીકે ખૂબ જ આગવું અને પ્રસિદ્ધ નામ હતું. મનન ગોહિલને ગુજરાત બહાર પણ અન્ય રાજ્યોમાં પ્રોફેશનલ ધોરણે વોલીબોલની મેચોમાં પણ રમવા માટે અન્ય ટીમો આમંત્રિત કરતા હતા, એવું આગવું સ્થાન હતું રશ્મિનભાઈ પર અત્યારે મનનભાઈના અચાનક જવાથી આભ ફાટી પડ્યું છે. ઈશ્વર મનનભાઈના આત્માને શાંતિ આપે અને સદગતિ આપે અને રશ્મિનભાઈને આ આવી પડેલ પહાડમાં દુઃખ સામે હિંમત રાખીને દુઃખનો સામનો કરવાની શક્તિ ઈશ્વર આપે એવી લોકસામના ન્યૂઝ ટીમ તરફથી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.